મોરબીના જેપુર ગામે તસ્કરોના ધામા, પૂર્વ સરપંચ સહિતના પાંચ ઘરોમાંથી લાખોની ચોરી. ગરમીના કારણે પૂર્વ સરપંચનો પરિવાર અગાસીમાં સૂતો અને તસ્કરો કળા કરી ગયા. છ લાખ રોકડા અને ઓગણત્રીસ તોલા સોનાની દાગીનાની ચોરી. મોરબીના નવલખી રોડ પર આવેલા જેપુર ગામમાં ગઈકાલે તસ્કરોએ પોલીસના નાઇટ પેટ્રોલિંગના ધજાગરા ઉડાડ્યા હોય એમ બે કલાકની અંદર પાંચ મકાનને નિશાન બનાવ્યા હતા. જેમાં ગામના કુંવરજીભાઈ ચોકમાં રહેતા પૂર્વ સરપંચ કુંવરજીભાઈ કાવઠિયા સહિતનો પરિવાર ગરમીથી રાહત મેળવવા છત અને ફરિયામાં સૂતો હતો, ત્યારે તસ્કરોએ ઘરમાં ઘૂસી ઘરમાં પડેલા છ લાખ રોકડા, સોનાના બુટિયા, બે ચેન, ડોકિયું, મગમાળા, બ્રેસલેટ સહિત ઓગણત્રીસ તોલા સોનાની ચોરી કરી ગયા હતા. આ અંગે વિરલભાઈ કાવઠિયાએ જણાવ્યું હતું કે અમે બંને ભાઈ અગાસીમાંથી અને પિતા કાકા સહિતનો પરિવાર ફરિયામાં સૂતો હતો અને રાત્રે દોઢ વાગ્યા સુધી જાગતા હોય, ત્યાર પછી રાત્રે અઢીથી સાડા ચાર સુધીમાં તસ્કરો ઘરમાં ઘૂસી અને છ લાખ રોકડા અને ઓગણત્રીસ તોલા સોનાની ચોરી કરી ગયા હતા. આ ઉપરાંત ગામના મગનભાઈ મહાદેવભાઈ સરસિયાના પાછળથી ગ્રીલ તોડી અને ત્રણસો રૂપિયા રોકડા તેમજ પ્રભાતભાઈ સાણજાનું મકાન તાળું તોડ્યું તેમજ હરેશભાઈ ચંદુભાઈ સાણજા અને હરેશભાઈ નરભેરામભાઈ સાણજાના ઘરમાં ચોરી કરવા ઘૂસતા પરિવારજનો જાગી જતા તસ્કરો પલાયન થઈ ગયા હતા. આ અંગે વિરલભાઈ કાવઠિયાએ તાલુકા પોલીસને જાણ કરતા તાલુકા પોલીસ, એલસીબી સહિતની પોલીસ ઘટના સ્થળે ડોગ સ્ક્વોડ સાથે જઈ તપાસ શરૂ કરી છે.